શ્રી માતાજીના લખાણમાંથી કેટલોક અંશ વાંચું છું. વાંચનનું શીર્ષક છે માંગો નહીં, સાચી જરૂરિયાત આપોઆપ પૂરી થશે. મા પુસ્તકમાં શ્રી અરવિંદ કહે છે, જો તમારે સાચે સાચ દિવ્ય કર્મો કરવા હોય તો બધી જ ઈચ્છાઓમાંથી અને પોતાનો જ વિચાર કર્યા કરતા અહંકારમાંથી સંપૂર્ણપણે મુક્ત થઈ જવું જોઈએ. આ સંદર્ભમાં માતાજીને કોઈ પ્રશ્ન પૂછે છે, કેટલીક વાર અમારી વસ્તુઓ ખરીદવા અમે બજારમાં જઈએ છીએ, એ સારું છે? શ્રી માતાજી ઉત્તર આપે છે, સર્વસામાન્ય નિયમો ન બનાવી શકાય. તમે કેવા ભાવથી તમારી ખરીદી કરો છો તેના ઉપર તેનો આધાર છે. એમ કહેવામાં આવ્યું છે કે તમારામાં ઈચ્છાઓ ન હોવી જોઈએ, એ બરાબર છે. તમે સમજો, એવી કોઈ ગતિ નથી, એવું કોઈ કર્મ નથી કે જે તેના પોતાનામાં સારું કે ખરાબ હોય. તેનો સંપૂર્ણ આધાર તે કેવા ભાવથી કરવામાં આવે છે તેના ઉપર રહેતો હોય છે. દાખલા તરીકે, તમારી પાસે શું છે અને શું નથી એ બાબતે તમે બિલકુલ જ ઉદાસીનતાની અવસ્થામાં હો. આ એક એવી અવસ્થા છે જેને સિદ્ધ કરવી જરા મુશ્કેલ છે, તેમ છતાં વ્યક્તિ તેને હાંસલ તો કરી શકે જ છે. આ છે અનાસક્તિની અવસ્થા. વ્યક્તિ વિચારે છે, જો મારી પાસે વસ્તુ છે તો છે અને નથી તો નથી.
તો પછી એક એવી ક્ષણ આવે છે કે જ્યારે જો તમારી અવસ્થા બિલકુલ સચ્ચાઈભરી હોય અને તમને કોઈ વસ્તુની ખરેખર જરૂર પડે, એ કોઈ તરંગ કે ઈચ્છા કે ધૂન નહીં, પણ સાચી જરૂર હોવી જોઈએ, તો આપોઆપ જ એ વસ્તુ તમને આવી મળે છે. હું જ્યારથી અહીં છું એને ખાસો લાંબો સમય થયો નહીં, ત્યારથી એવા લોકોને જાણું છું કે જેમણે કોઈ પણ વસ્તુની મારી પાસે ક્યારેય માગણી ના કરી હોય. જો કે માનવ સ્વભાવમાં સ્વાભાવિક રીતે જ હંમેશા નબળાઈઓ તો હોય જ છે, તેમ છતાં મને એમ લાગે છે કે એ લોકોને કોઈ કહેતા કોઈ પણ વસ્તુ માટે ક્યારેય તીવ્ર ઈચ્છા થઈ જ નહીં હોય, પરંતુ જ્યારે જરૂર પડી હોય ત્યારે આપોઆપ જ એ વસ્તુ તેમને આવી મળી હોય. એકાએક જ મને વિચાર ઝબકશે, અરે આ વસ્તુ તો ફલાણાને આપવી જોઈએ, અને સીધી મારા દ્વારા નહીં તો કોઈ બીજી સાવ અનપેક્ષિત રીતે પણ એ વસ્તુ તેમની પાસે પહોંચવાની. બીજી બાજુ જો કોઈ વ્યક્તિ પોતાની જરૂરિયાતોનો જ વિચાર કર્યા કરે, મારે ઈચ્છાઓ વિશે વાત પણ નથી કરવી, કેમ કે તે તો સાવ જુદી જ વસ્તુ છે, પણ જો કોઈ વ્યક્તિ પોતાની જરૂરિયાતોનો જ વિચાર કર્યા કરે, પોતાનું મન જરૂરિયાતોમાં જ વ્યસ્ત રાખે, પોતાને કહ્યા કરે ખરેખર મારી પાસે આ વસ્તુ હોવી જ જોઈએ, તો પછી ઘણી બધી વાર એવું બને છે કે એ વસ્તુ તેને મળતી નથી. તેથી તમારે તમારી જાતને સંતુષ્ટ કરવા માટે કંઈક કરવું પડે છે, અને જો તમારી પાસે પૈસા હોય તો તમારે જઈને તે ખરીદવી પડે છે. હવે ઘણા લોકો એવા હોય છે કે જેઓ તેમની ઈચ્છાઓને તેમની જરૂરિયાતો સમજે છે. આપણે એમની તો વાત નથી કરતા, પરંતુ તેમની ઘણી મોટી બહુમતી હોય છે.
તેમને ખાતરી થઈ ગઈ હોય છે કે આ કે તે વસ્તુ વિના જીવી જ ન શકાય. તેઓ વિચારે છે, આ અશક્ય છે, એના વિના જીવી જ ન શકાય, હું માંદો પડી જઈશ અથવા મને અત્યંત ન ગમતું કંઈક થશે અથવા હું કામ સારી રીતે નહીં કરી શકું. પરંતુ જો આ લોકો નિષ્ઠાવાન હોય તો પહેલા પગથિયા રૂપે તેમણે એક નાનકડો પ્રયોગ કરવો જોઈએ. તેમણે વિચારવું જોઈએ, ઠીક, હું આ વસ્તુ વિના ચલાવીશ અને આપણે જોઈએ શું થાય છે. આ બહુ રસપ્રદ પ્રયોગ છે અને હું તમને ખાતરી આપી શકું છું કે હજારમાંથી નવસો નવ્વાણું કિસ્સાઓમાં થોડા દિવસ પછી વ્યક્તિ પોતાને પૂછે છે, પણ હું શા માટે એમ માનતો હતો કે મારે આ વસ્તુની આટલી સખત જરૂર છે? એના વિના મારે નિરાંતે ચાલે છે. તો એમ વાત છે. અને આ રીતે ધીમે ધીમે વ્યક્તિ પ્રગતિ કરે છે. મને લાગે છે કે વ્યક્તિને વધારેની જરૂર હોતી જ નથી. મને યાદ છે કે એકવાર અમે ચાર જણા ફ્રાન્સના પર્વતોમાં થઈને ચાલતા જવાનો પ્રવાસ ખેડ્યો હતો. અમે એક શહેરમાંથી નીકળ્યા હતા અને અમારે બીજે શહેર પહોંચવાનું હતું. આઠ કે દસ દિવસ પર્વતોમાં થઈને મુસાફરી કરવાની હતી. સ્વાભાવિક રીતે જ અમારામાંના દરેકે પીઠ ઉપર એક થેલો લટકાવવાનો હતો, કેમ કે થોડી વસ્તુઓની જરૂર પડતી હોય છે. પરંતુ પછી નીકળતા પહેલાં અમારે ખરેખર કઈ વસ્તુઓની જરૂર હતી, બિલકુલ આવશ્યક શું શું હતું એ વિશે અમારે એક નાનકડી ચર્ચા થઈ અને હંમેશા અમે આવા વિચાર પર આવતા, ચાલો જોઈ જોઈએ, પેલી વસ્તુ વિના આપણે આ રીતે ચલાવી લઈ શકીએ. અને આ રીતે બધું જ એકદમ ઓછું કરી નાખવામાં આવ્યું. એકવાર ડેનમાર્ક ડેનમાર્કના એક મારા પરિચિત ચિત્રકારે મને કહ્યું, તમને ખબર છે, જ્યારે હું મુસાફરી કરું છું ત્યારે મને માત્ર એક જ વસ્તુની જરૂર પડે છે, ટૂથબ્રશની. પરંતુ કોઈકે જવાબ આપ્યો, ના, તમારી પાસે ટૂથબ્રશ ન હોય તો તમે આંગળીથી દાંત ઘસી શકો છો. અસ્તુ.